નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણી સાથે વણિતા કંપની ના આરએમ વૈભવભાઈ ભંડરે આપણી સાથે ઉપસ્થિત છે અને આજે આપણે જોઈએ તો કે જ્યારે પણ આપણે શિયાળુ પાક નું વાવેતર શરૂ થવા જઈ રહ્યું અને ત્યારે ઘણા ખેડૂત મિત્રો અમને પૂછતા હોય છે કે કે નવું નવું વાવેતર કરવું હોય તો શેનું કરવું તો એવું જ એક નવો પાક આપણે જોઈએ તો કે ઘણા ખેડૂત મિત્રો વાવે છે પણ ઘણા ખેડૂત મિત્રો જે જનરલી ચણા છે ધાણા છે અને જીરું છે એવું આવતા હોય તો તેના માટે કઈક એક જોઈએ તો નવો પાક આપણે જે તેટી પછી કેટી નું છે તો તે કેવી રીતના કરવું પાયામાં શું શું ખાતર નું વ્યવસ્થાપન કરવું અલગ અલગ પ્રશ્નો આવા ઘણા છે તો આવા પ્રશ્નો છે એનું શ્રી સમાધાન છે કે આપણે આજે આજે આપણે વૈભવ હોય છે એ આપણે ટોટલી માહિતી છે તો છે તો વિડીયો છે અંત સુધી જોવાનું ભૂલતા નહીં તો વૈભવ ભાઈ તો જે કેટી છે એ પહેલેથી લઈને છેલ્લે સુધીની જે જે માહિતી છે આપણે રેગ્યુલર વિડીયોના માધ્યમથી આપતા રહેવાના છીએ પણ જે શરૂઆતમાં જે જે ખેડૂત મિત્રોને ધ્યાન રાખવાનું છે તો તેની માહિતી છે તે જણાવો નમસ્કાર ખેડૂત મિત્રો શિયાળાની અંદર ટેટીનો પાક હવે આપણા સૌરાષ્ટ્રની અંદર બહુ સારું એવું છે તો ખાસ કરીને ટેટીના પાકની અંદર પણ હવે વાવેતર હોય ત્યારે મગફળી જે ખેતરમાંથી લીધેલી હોય એવા ખેતરની અંદર અત્યારે ટેટી પાકનું વાવેતર ચાલુ થઈ ગયું છે તો મુખ્ય કાળજી ટેટીની અંદર એક જ લેવાની છે કે જયારે તમારું ખેતર નું ખેડ ચાલુ હોય ત્યારે એની અંદર છાણિયા ખાતરનું પૂરતું પ્રમાણ આપવું આપણે જરૂરી છે

એ એ પણ તમે લઈ શકો છો એ પચાસ કિલો પર એકર પ્રમાણે તમે આપી શકો છો તો આ બધી વસ્તુ પાયાની અંદર વ્યવસ્થિત ખેડ કરી અને બેડ બનાવીને અંદર પાયા ખાતર તરીકે આ વસ્તુ આપણે આપવાની રહેશે જેથી કરીને આપણો ટેટી જે પાક છે એ ટૂંકા મુદત નો પાક છે અને ટૂંકા મુદત ની અંદર સારો એવો અને મોટું ઉત્પાદન એ પાકમાંથી આપણે મળતું હોય તો એને બેસલ ડોઝ આપવો બહુ જરૂરી છે તો ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય કે આનું વાવેતર કઈ સમયે અને કયા ટાઈમે કરવું જોઈએ તો સમજી લો કે એક ઓક્ટોબરથી લઈ અને લેવાની છે કારણ કે ઉનાળાનો પાક છે અને આપણે એને સીઝન વિરુદ્ધ લેવા જઈ રહ્યા તો એટલી કાળજી પણ એની અંદર રાખવી બહુ જરૂરી છે જ્યારે તમે બેડ ની અંદરનો જે વાવેતર કરતા હોય તો સાડા થી છ ફૂટ અંતર બેડ ટુ બેડ હોવું જોઈએ પા જે પાટલાનો અંતર આપણે જે કહીએ છીએ હા અને જે સીટ ટુ સીટ નું અંતર છે એ એક થી સવા ફૂટ નું મિનિમમ હોવું જરૂરી છે ઘણા ખેડૂતો દોઢ ફૂટે ઝીગઝેગ પણ વાવેતર કરી શકતા હોય એવું પણ કરી શકો તો કોઈ પ્રોબ્લેમ નહીં પણ સાડા પાંચ થી છ ફૂટ સુધીનો પાટલો અને એક બાય એક ટૂંકમાં સાડા પાંચ બાય એક એટલે સીટ ટુ સીટ એક થી સવા ફૂટ નું અંતર રાખવું બહુ જરૂરી છે તો એની અંદર પાયાનો બેસણ આપી અને મલ્ચિંગ વીસ માઇક્રોન મલ્ચિંગનો ઉપયોગ કરવો જરૂરી છે ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય છેલ્ચિંગ કરી તો કેમ થાય પણ શેરાની અંદર વિદાઉટ મલ્ચિંગ ક્યારેય થશે નહીં અને કરશો એ નહીં બહુ મોટું નુકસાન થશે ખેડૂતોનો તો વીસ તે પચીસ માઇક્રોનનો આ બેસણ ડોઝ કમ્પ્લીટ કરી વીસ થી પચીસ માઇક્રોન નો મલ્ચિંગ પેપર પાથરી અને એની અંદર સાડા પાંચ થી છ ફૂટ બાય એક ફૂટનું વાવેતર તમે કરી શકો છો હવે તો આપણે જયારે વાવેતર તમે કરશો તો એની અંદર ગ્રો કવર જે પદ્ધતિ છે એ કરશો તો અતિ ઉત્તમ છે જ્યારે તમે સીડ સોંપી દો અને તરત જ માથે એને ગ્રો કવર તમે ઓડાડી દેશો તો એની અંદર લીપમાંડના પ્રશ્ન છે વ્હાઈટ ફ્લોર પ્રશ્ન છે કે કોઈ પણ ફંગસના પ્રશ્ન છે બહુ ઓછા આવશે અને જે હવામાનની અંદર જે અતિ ઠંડી કે અતિ ગરમી નો જે પ્રશ્ન છે એ પણ એને ઓછો નડશે એટલે એને ઉગાવો બહુ સારું આવશે અને એનો growth છે એ બહુ healthy રહેશે તો એ grow cover જે છે એ તમારો જ્યારે 5 થી 10 ટકા જ્યારે નર ફૂલની અંદર દેખવા માંડે એટલે સાધારણતા 25 થી 28 દિવસ તમે એ પાકને અંદર રાખી શકો એની અંદર કોઈ પણ પ્રકારનો જીવાતનું કે ફંગસનો ઉપદ્રવ થશે નહીં મેજર પ્રશ્ન જે એની અંદર આવે છે કે જ્યારે પણ છોડ ઉગતો હોય ત્યારે ઉપસુકનો આપણે જ્યારે ડમ્પિંગ ઓબ્જેક્ટ હા તો મોટા મોટો પ્રશ્ન જે ટેટી ની અંદર આવતો હોય તો એ આવતો હોય તો ઘણા ખેડૂતો અમે ગયા વર્ષ ડ્રેનસિંગ અપાવેલા છે જેને આપણે ગ્રો કવર ન કરેલું હોય તો જ્યારે બે પાન ની ટેટી થાય ત્યારે તેને પાણી અતિશય કંટ્રોલ પ્રમાણમાં આપવાનું છે પહેલા શરૂઆતમાં પાંચ થી દસ મિનિટ પાણી ને આપવું પડે અને એને સાથે સાથે એને સિનર્જી ઝીંક ત્રીસ ગ્રામ હાઈકોન સિક્સટી ત્રીસ એમ અને થાયોમેથોક્ઝામ એ સાત થી દસ ગ્રામ પર પંપે નાખી અને છોડે છોડે તમે પચાસ ml જેટલો ડ્રેજિંગ કરશો તો ડમ્પિંગ ઓફ નો પ્રશ્ન અને જે છોડવા કાપવાનું જીવાતો તે જે પ્રશ્ન થાય છે એ હન્ડ્રેડ પરસેન્ટ સોલ્વ થઈ જશે અથવા જે ખેડૂતે ડ્રેન્ચિંગ પોસિબલ નથી એમાં ગ્રો કવર કરેલું છે તો એક એકર અ ની જગ્યા એક ની અંદર સિનર્જી ઝિંગ પાંચસો ગ્રામ હાઇકોન સિક્સ્ટી પાંચસો એમએલ અને ફાયોમીલઝમ થી દોઢસો ગ્રામ આ ત્રણેય વસ્તુ બીક્સ કરી અને એક ની અંદર પણ આપી શકે છે કે જેથી કરીને તમારું ડમ્પિંગ ઓફ નું સુકાવડાનો જે પ્રશ્ન છે એ અટકી જશે અને જે જીવાત થી છોડ કાપવા જે પ્રશ્ન છે એ પણ સોલ્વ થઈ જશે ત્યાર બાદ થોડા દિવસો પછી એ શું ટ્રીટમેન્ટ કરવી જેથી કરીને ને છોડો છે એ એકદમ જુસ્સા મારી હવે આ જે મેં તમને વાત કરી કે drenching ની એની અંદર root development નું પણ કામ થશે ફંગી નું પણ કામ થશે અને insect નું કામ થશે એવી જ રીતે હજી છોડ નાનો હોય જ્યારે બે થી ત્રણ પાન થાય ત્યારે પેલો drenching થાય અને બીજા બે પાન નીકળશે ત્યારે એને બીજી વસ્તુ એને ટૂંકમાં ડ્રેન્ચિંગ દ્વારા આપો તો અતિ ઉત્તમ ડ્રેન્ચિંગ ન આપતા હોય તો ડ્રીપ દ્વારા પણ તમે આપી શકો જેની અંદર નોબેલ એમજીઓ છે કે જેની અંદર ચોપન ટકા ફોસ્ફોરસ સત્તર ટકા પોટાસ અને છ ટકા મેગ્નેશિયમ ઓક્સાઇડ આવે એ વસ્તુ જે એ વિઘે કિલો પ્રમાણે તમે આપી શકો છો એક એકરે અઢી કિલો એને સાથે સાથે સિક્વેલ એસએમ ટુ પાંચસો ગ્રામ અને માઇક્રો રાઈઝા રાઈઝો ફ્લોરા નામ જે આવે છે વડી દાયગ્રો એ સો ગ્રામ એક એકર પ્રમાણે આપો એટલે રોડ ડેવલપમેન્ટ સારું થાય હાઈ ફોસ્ફરસ અને જીંક્યા એને મળશે એટલે ઓટોમેટિક છોડ એકદમ જુસ્સાથી નીકળી શકે છે હવે ત્યારબાદ આપણે જ્યારે પણ ખેડૂતો નવો વાર્તા કરવા જઈ રહ્યા છીએ ત્યારે એક મહત્વનો પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોને હોય કે વેરાયટી છે એ કયા કયા પ્રકારની ઘણીવાર આપણે બોલી ઝારીવાળી આવે છે એક લીસી આવે છે તો એમાં કઈ કઈ રીતની સારી હવે એની અંદર સમજો કે આપણા સૌરાષ્ટ્રની વાત કરવા જાય કે ગુજરાતની વાત કરવા જાય તો આપણા લોકલ વિસ્તારની અંદર પટ્ટાવાળી વસ્તુ ફેમસ છે અને પોચી ટેટી જેને કહેવાય છે ટેટીના બે પ્રકાર આવે છે એક કડક ટેટી આવે છે કઠણ જેને આપણે તમે નેટ વાળી કહીશો જે આપણે લોંગ માર્કેટ મોટા માર્કેટની અંદર કેવા દિલ્હી છે વાસી છે એવા મોટા માર્કેટની અંદર જો મોકલ્યું હોય તો એવી ટકાવી વસ્તુ આપણે વાવવી જરૂરી છે ઈજી પડે તો વસ્તુ જે વરાયટીઓ છે જે પટ્ટાવાળી અને આપણા અંદર ચાલે છે છે એવી મધુરાજા ખુશી છે શ્રીજી છે ત્યાર પછી અમોરસ છે તનિક છે એ સારી વેરાયટી છે એના સિવાય પણ હજી ઘણી બધી વરાયટી સારી છે પટ્ટાની અંદર તો એવા બધા વરાયટી વાવેતર કરી શકો છો અને નેટ વાળી વસ્તુ જો વાપરવી હોય કેટ વાળી આપણે ટેટી યાત્રા બનાવી હોય તો આપણે વાવેતર કરી શકીએ તો એની અંદર નોની કુંદન છે મધુ છે લોયલપુર છે પતાશા છે અન્ય વરાયટી પણ ઘણી સારી છે જે મેજર છે એ આપણે નામ લઈ તો આ વરાયટી નું વાવેતર આપણે કરી શકીએ જેથી કરીને તમારે લોંગ ડ્રાઈવ કે મોટા માર્કેટની અંદર એને તમારે મોકલવું હોય તો ટ્રાન્સપોર્ટેશનની અંદર ટકાવવું જે છે નેટ વાળી વરાયટી ટ્રાન્સપોર્ટેશનમાં ટકાવવું હોય એની અંદર મીઠાશ સારી હોય કડક હોય અને જે આપણા વિસ્તારની અંદર લોકલ વિસ્તારની અંદર જો વેચવી હોય તો આપણે એની અંદર પટ્ટાવાળી વાવેતર અથવા ઘણા ખેડૂતોનું મોટું વાવેતર કોઈ કરતા હોય તો એની અંદર પચાસ ટકા પટ્ટા કરાય અને પચાસ ટકા નેટ વાળી નું જેથી કરીને ખેડૂતને પણ માર્કેટ ની અંદર એ સહેલું પડે ખૂબ સરસ માહિતી હતી હવે એક આગળના આગળની ઘણી માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ જાણવાના છીએ પણ તે પહેલા એક નાની માહિતી છે કે જ્યારે પણ ખેડૂતમિત્રોને પણ જણાવો કે ગ્રો ઓવર છે એ જ્યારે પણ નીકાળવાનું હોય કાઢવાનું હોય

અને જમીનના પ્રકાર અનુસાર આપવાનો રહેશે એને ટૂંકમાં ભેજ અતિશય એની અંદર હોવો જરૂરી છે જમીન હોય તો અંદર ત્રણ ચાર દિવસે પાણી આપશો નબળી જમીન હોય તો એની અંદર તમે બે દિવસે આપો અને અથવા રેતાળ જમીન હોય તો તમે એકતરા પાણી આપી શકો છો ટૂંકમાં વાપસા કન્ડિશનમાં પાણી આપવું બહુ જરૂરી છે અને ઓલું ગ્રો કવર નીકળી ગ્રો ગ્રો કવર કાઢી ગ્રો કવર જે સ્ટેજ છે જ્યારે તમારે ત્રીસ ટે ટૂંકમાં પાંચ થી દસ ટકા નર ફૂલ દેખવા માંડે એની અંદર એની અંદર નર આની માદા બે ફૂલ હોય સાધારણતા સમજી લો શિયાળાની અંદર પચીસ થી અંદર જ્યારે તમે ગ્રો ઉડાડેલો હોય પચીસ થી અંદર તમે ગ્રો કવર કાઢી અને એની અંદર પહેલો તમારે સ્પ્રેની મિલ્ડ માટે ખાસ લેવાનું છે કારણ કે અત્યારે શું છે ઠંડીનું વાતાવરણ હોય હ્યુમિડિટી એટલી હોય તો એના કારણે ડાઉની નું પ્રશ્ન એની અંદર આવતું હોય તો ડાઉની મિલ્ડ માટેના જે સારા ફંગીસાઈડ છે જે કેબ્રિયોટોપ છે એક્રોબેટ છે કરજેટ છે એવા ફંગીસાઈડ ના સ્પ્રે તમે લઈ શકો છો ખૂબ સરસ માહિતી છે કે ખેતી ને લગતી અવાર છે એ વૈભવ ભાઈ આપને આપતા છે તો આવી જ માહિતી છે એ અવનવી જાણવા માટે જી વૈભવ ભાઈ ચેનલ છે એક આપણે વનિતા વૈભવ કરી તો તેને પણ સબસ્ક્રાઇબ કરો અને જે કિસાન સાથી યુટ્યુબ ચેનલ છે તેને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા કારણ કે હવે આગળની જે માહિતી છે એ અમે નેક્સ્ટ વિડીયોમાં છે એ તમને આપતા રહેવાના છીએ તો ખેડૂત મિત્રો અમારી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો અને વધુ મળશું આપણે આવતા અંકે આભાર નમસ્કાર